ઈશ્વર તે અમને અળગા કર્યા છે, આજન મારે અમને જુદા રે કર્યા છે. મારી પ્રેમ ભક્તિમાં શું ભૂલ પડી, જેની સજા મને આ જુદાઈ મળી. એ મારા હૈયાનો હાર, હું તો હારી ગયો, એના વિના જિંદગી શું જિંદગી રહી, એના વિના જિંદગી શું જિંદગી રહી.
ક્યા બાત,
તારી પાસે કુદરત ક્યાં મેં જન્નત માગી, મારી કિસ્મતમાં કેમ તે કલમ રોકી.
વાહ વાહ.
એ મારા હૈયાનો હાર, હું તો હારી ગયો, એના વિના જિંદગી શું જિંદગી રહી.
નમસ્કાર, હું Dinesh sindhav, Vishesh with Dineshમાં તમારું સ્વાગત છે. આવું આમ તો શરૂઆતમાં બોલતો હોઉં છું, પણ પરેશદાન આપણી જોડે હોય તો શરૂઆત એમનાથી કરવાની હોય. એમનો જે અવાજ છે, એમના ગળામાંથી જે અવાજ નીકળે છે, અને આમ તો ડોકમાં હાર પહેરતા હોઈએ છીએ આપણે પરેશદાન, અને ગમે તેટલો કિંમતી હાર પહેરીએ પણ ગળું જો તમારા જેવું ના હોય તો એ હારની કોઈ કિંમત નથી.
હા
અને હું માનું છું કે આ હારના કારણે તમારી જે કિંમત વધી છે એક સિંગર તરીકેની, તો મને લાગે આ ગીત તમારા માટે ટર્નિંગ પોઈન્ટ છે.
હા, સો ટકા.
કોરોનામાં આ ગીત લખાયેલું, કોરોનામાં ગીત રિલીઝ થયું અને કોરોનામાં ઘણી બધી જિંદગી હારી ગઈ, પણ તમારી જીતની શરૂઆત આ સોંગથી થઈ છે.
હમ હા,
નામથી તમે ઓળખો છો, અવાજથી તમે ઓળખો છો, પણ એક જુદી ઓળખ મેળવી છે પરેશદાન. થોડુંક બેકગ્રાઉન્ડ મારે જાણવું છે અને શરૂઆતથી શરૂઆત કરીએ, પછી આ ગીત વિશે ઘણી બધી વાતો કરવી છે. બેકગ્રાઉન્ડ કહેશો અને બહુ શરૂઆતથી કહેશો કે તમારું ગામ કયું અને જે જે રીતે બાળપણ પસાર થયું છે, તો ક્યાંક એમાંથી અમને એક વાત મળશે કે ન ખબર પડતા ગાવાની શરૂઆત ક્યાંક થઈ હશે.
મારું તળાજા તાલુકાનું ભૂંગર ગામ, ભાવનગર જિલ્લો. અને મને નાનપણથી આમ ગાવાનો તો ફૂલ શોખ જ હતો, ભણવાનો એટલો બધો નહીં, એટલે નાનપણથી જ ગાવાનો શોખ. પછી જે હમણાં મેં હૈયાનો હર ગીત ગાયું, ઘણા આલ્બમ મેં બધા માતાની દયાએ આપણા ચાલ્યા છે. પણ કોરોના પહેલાં પ્રોગ્રામ કરતો, પણ કોરોના પછી અમે એક દિવસ આપણે આ ગીત લખેલું છે એ તરફ જ હું જાઉં સીધો.
બિલકુલ બિલકુલ.
ભરતભાઈ ભમર, આપણે માયા મામાના દીકરા, અમે બે ભાઈ એમના ફામે બેઠા હતા, બે એકલા જ હતા. ત્યારે અમે બે વિચારતા ને એ જો કે કવિ તો નથી, પણ એમણે એમની રીતે કંઈક કોરોનાનો આખો સમય ત્યારે ચાલતો હતો, તો એમણે વિચાર કર્યો કે કોરોનામાં કેટલા એવા પરિવાર છે કે પોતાના એમણે સ્વજનો ગુમાવ્યા છે. તો એની ઉપરથી આ એક ખૂબ સરસ મજાનું ગીત ભરતભાઈ લખ્યું અને કોરોના પછી ગીત ખૂબ ચાલ્યું અને માતાજીની દયે ખૂબ બધાએ વધાવ્યું.
તમે તમારી કરિયરનું ટર્નિંગ પોઈન્ટ માનો છો આ ગીતને?
હા, સો ટકા.
બરાબર ને? તો ભરતભાઈ ક્યાંક નિમિત્ત બન્યા છે કે તમારો અવાજ તો સારો હતો, તમારો અવાજ સારો છે જ અને ભવિષ્યમાં તમે ઘણું બધું ગાવાના પણ છો, પણ આ ગીત તમને કાયમ યાદ રહેશે.
હા હા. હમ.
તો મિત્રો, માયામામા શબ્દ વાપર્યો છે એટલે માયાભાઈ આહિરની વાત કરે છે. માયાભાઈ આહિરના દીકરા, આમ તો આપણે એક ઇન્ટરવ્યૂ તમે જોયો હશે ભરતભાઈનો, ત્યાં અમે માત્ર mayabhai ahir એક પિતા તરીકે કઈ રીતે જુએ છે ભરતભાઈ એ સવાલો કરેલા, આવી કોઈ વાત થઈ નહોતી.
હા. હમ. હમ.
તો થોડી વાર આપણે અહીંયા સ્ક્રીન ઉપર લાવીએ ભરતભાઈને.
હા, ભરતભાઈને. હા હા.
તો માયાભાઈ આહિરના દીકરા ભરતભાઈ, એમની એક પોતાની ઓળખ છે અને એ પોતે એમની યુટ્યુબ ચેનલ હોય કે પોતાનું નામ હોય ત્યારે એ પોતાનું એક નામ આપે છે.
વાહ
તો ભરતભાઈ આવો, આપણા ગીતની જે જર્ની છે ને એટલા પૂરતી તમારી સાથે વાતચીત કરવી છે, પછી ફ્રી કરી દઈશું અને પછી
ચાર બે ચાર.
વાહ વાહ.
ઓડિયન્સમાં બેસાડીએ. આવડો મિત્રો, સ્ક્રીન ઉપર ભરતભાઈ આવી ગયા છે. ગીતકાર તરીકે એમને હું સંબોધન કરીશ. તો પરેશદાન, આ આવડો મોટો મજાનો ગીતકાર, એટલે કારણ કે ગીત બહુ અદ્ભુત લખાણું છે, તો એ જર્ની તમારા બંનેના માટે સાંભળવી છે.
હા. હમ. હા,
તમે આમ તો થોડીક વાત કરી જ છે, તમને કલ્પના હતી આટલા વર્ષોથી સાથે હતા કે આવું ગીત આ માણસ લખી શકે?
એમાં એવું છે દિનેશભાઈ, કલ્પના તો એમને નહોતી ને મને નહોતી. સીધું જ અમે બે ભાઈ બેઠા હતા ત્યારે સીધું જ અમે આ કોરોનાની વાતચીત હાલતી હતી. પછી હું જો કે વધારે નહીં બોલું, એમને જ કહીશ કે પ્રોપર એમને, કારણ કે
બિલકુલ. બરાબર, દરેક ગીતની એક પોતાની કહાની હોય છે, એક સોંગની જર્ની હોય છે. તો આ તો બહુ અદ્ભુત ગીત છે અને આ ગીત જાણીતું છે. આજે કોઈ પણને તમે કહેશો પરેશદાન એટલે શું, તો કે હૈયાનો હારા. તો આ કઈ રીતે આખું ગીત કઈ રીતે બન્યું?
એટલે <clears throat> કોરોનાની જે બીજી લહેર આવી એટલે ત્યારે આટલું બધું આમ આખું વાતાવરણ ગંભીર વાતાવરણ હતું આખા, અને હજી લહેર પૂરી જ થઈ હતી. એ સમય દરમિયાન ટૂંકમાં એટલા સ્વજનો ગુમાવ્યા અને નજીકથી આ બધું આપણે જોયું હતું, કારણ કે અમારે તળાજામાં કોવિડ સેન્ટર ચાલતું હતું, પ્લસમાં થોડુંક ફેમિલીમાં એકાદ બે <clears throat> corona positive થયા હતા, એમાંથી એમને એટલે આમ નજીકથી જોયું કે ભાઈ આપણે ખાલી હજી કોરોના પોઝિટિવ આવ્યો તો એ આપણે એટલું આમ થોડુંક દુઃખ થાય છે, તો જે લોકોએ પોતાના સ્વજનો ગુમાવ્યા છે એમને તો અત્યારે કેટલું આમાંથી પ્રસાર, કારણ કે એક એક પરિવારમાંથી બે બે ત્રણ ત્રણ આવી પરિસ્થિતિ વચ્ચે હતી. પછી એ સમય દરમિયાન અમારે એક બે વખત સોંગ બાબતમાં વાત થતી કે આપણે કંઈક સોંગ કરીએ એમ, એકાદું સારું સોંગ કરીએ. ત્યારે પરેશદાનનું ઓલરેડી બેથી ત્રણ લાઈવ પ્રોગ્રામના વિડીયો ચાલતા હતા. એક હતો સમય, સમયનો ખ્યાલ છે આ તો
હમ
ક્યારે હસાવતો ને ક્યારે રડાવતો, એ ત્યારે પરેશદાનનું બહુ સારું એવું ચાલતું હતું. પછી એક બીજું હતું એમનું અજબ આ જગત છે ઊંડા એના
અજય.
હમ
પાયા. એટલે અમે આમ સાથે હોય એટલે આમ ખબર પડી કે પરેશદાનના અવાજમાં દર્દ જે છે એ લોકોને ગમે છે.
હમ
એટલે કે ભાઈ આની પાસેથી એવું કંઈક આ રિલેટેડ વસ્તુ આવે તો બધાને આ ગમે એમ. પછી રાજકોટ હું એક કામથી ગયેલો અને રિટર્નમાં સાયરામભાઈ દવે મારે સાથે એમને મહુવા બાપુને ત્યાં આવવાનું હતું, એટલે અમે બે સાથે આવતા હતા. એટલે અમે ઔપચારિક વાત થઈ આવી એમ કે અત્યારે આ વિષય ઉપર થોડાક ગીતોના વિષય ઉપર એમની સાથે વાતચીત થઈ. નહીં તો એવડા પોતે સાહિત્યકાર ને પ્લસમાં લેખક અને પોતે એવડા કવિ પણ કહી શકાય.
હમ બિલકુલ.
એટલે હું તો આપણે કંઈ લખવાનું ને એવો તો આપણો વિષય નથી, એટલે એટલે લખવાનું નહીં, પણ એમણા એમની સાથે થોડુંક ત્યાંથી અઢીસો કિલોમીટરની જર્ની અમે બે સાથે કરી. એટલે એણે મને કીધું કે અત્યારે બધું હાલે છે, તું જો આવા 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 ગીતો હાલે છે, આવું કંઈક આવવું જોઈએ, આવું આવવું જોઈએ. એટલે આમ એમ થયું કે નહીં, આપણે વિષય પકડીએ છીએ તો આ <clears throat> બરોબર હાલે છે. એટલે આપણે ક્યારેય પણ કંઈ પણ વસ્તુ એવી કંઈક આપણે નવી ક્રિએટિવ કરતા હોય, એક લેબલ ને પાછળ બેકગ્રાઉન્ડમાં છે એટલે કે એને એ જોઈને કે ભાઈ આપણે કરીએ છીએ રાઈટ વે ઉપર છે એમ, એટલે જે એમાં નિષ્ણાંત હોય એની પાસેથી જ સલાહ લેવાય.
બિલકુલ.
એટલે એમણે મને કીધું કે આવું તું જો અત્યારે આ થયું છે, કંઈ કે પત્ની ગઈ, કોકનો પરિવાર ગયું, તો બધાએ અત્યારે એક સમય હતો કે યુટ્યુબ ઉપર હાલતું હતું ગીતો, એવા ગીતો આમ બેવફાના ગીતો એમ કે મૂકી દીધું ના થઈ ગયું ને એમ.
હમ
પણ હકીકતમાં પ્રેમ છે તો એ એકલું બેવફા ઉપર જ ના હોય એમ, પ્રેમની ફિલિંગ અલગ છે એમ, પતિ પત્નીના પ્રેમની વાત અલગ છે, પ્રેમી પ્રેમિકાના પ્રેમની વાત અલગ છે.
હમ
તો એ વિષય ઉપર કંઈક આમાં થવું જોઈએ એમ. હવે આ સમય પ્રમાણે થોડુંક ટ્રેન્ડ ચેન્જ થવો જોઈએ. એટલે આમ મને એ પિન ચોંટી ગઈ કે નહીં આ બરોબર છે એમ. એવું નથી કે ખાલી પ્રેમિકા કે પ્રેમી મૂકીને વયો જાય તો એને જ પ્રેમના ગીત હોઈ શકે એમ.
હમ
એટલે પછી એમણે હિચકે એમણે મેં હિચકતા હતા ને ઘરે જમીન, તો એમ મને આમ અંદરથી ખાલી એમ પેલો આમ ટેગ માર્ક આવ્યો એમ કે મારા હૈયાનો હાર, હું તો હારી ગયો એમ. એટલે મેં કીધું આ સારું સારું છે એમ. એમનો વિચારતો હતો ને તો મેં કીધું સારું છે. તો ત્યારે જ મેં પરેશદાનને ફોન કર્યો, મેં કીધું એક મને આવું લાઈન આવી છે એમ. એ કે કાંઈ વાંધો નહીં, આપણે કાલે મળીએ, કારણ કે ત્યારે રાતે મોડું થઈ ગયું. બીજા દિવસે અમે બે ફામે મળ્યા, એટલે મારા હૈયાનો હાર, હું તો હારી ગયો. એટલે એણે હાર્મોનિયમ ખોલ્યું, એણે એટલું ગાયું. હવે આપણો મારો વિષય કાંઈ લખવાનો તો છે નહીં, એટલે કાંઈ કમ્પોઝિશન પ્રમાણે આપણે લખી શકીએ કે એવું તો કાંઈ હતું નહીં. એટલે હું લખું અને એ ગાય. હા, આવું ગીત કદાચ પહેલી વખત જ બન્યું હશે.
હા
એટલે ત્યાં જ લખાણું ને ત્યાં જ
હા હા,
હા,
કમ્પોઝ થયું.
એટલે કે હું લખું અને એ ગાય, એટલે એમ કે મામા આમાં એક અક્ષર ઘટે એમ, કારણ કે કમ્પોઝિશન એના જે આના મીટર પ્રમાણે છે, એનો પ્રાસ મેળવવો.
ઓકે. હમ એટલે મીટર, આના મીટર. બિલકુલ બિલકુલ.
હવે એ તો કાંઈ આપણે વ્યાકરણ, ગુજરાતી વ્યાકરણમાં સારા હોય તો તો દસમાં બારમામાં ગુજરાતી વિષયમાં સારા માર્કે પાસે થયા હોય ને, એટલે એ તો આપણે કાંઈ હતું નહીં.
બિલકુલ.
એટલે હું કહું પરેશદાન જુઓ આ લખી, એટલે પરેશદાન પાસે હાર્મોનિયમમાં ગાય, મારા હૈયાનો હાર હું તો હારી ગયો, એના વિના જિંદગી શું જિંદગી રહી. તો જિંદગી રહી ને એની જે વચ્ચેની વચ્ચેની કડી, તો એ વચ્ચે પાછો શબ્દ ઘટે એટલે પાછા આપણે મનમાં મનમાં ગંગણીએ, મારા હૈયાનો હાર જ્યાં સુધી ન આવે ત્યાં સુધી મારા હૈયાનો હાર હું તો હારી ગયો, મારા હૈયાનો હાર.
કોરોનાને યાદ કરતા
તો એ એ રીતે એક બાજુ લખતો જાય, એક બાજુ કમ્પોઝ થાય. એ રીતે અમે બે ટૂંકમાં એક રાત આખી બેઠા ને અને ગીત પૂરું થઈ ગયું.
ઓકે, એટલે ટૂંકમાં ગીત લખવું ને એ બહુ ભરતભાઈ અઘરી વાત છે.
હા
હમ
બધા લખ નથી લખી શકતા. તમે તો ગીતકાર હતા જ નહીં, પણ અંદર ક્યાંક તમારા ગીતકાર પડ્યો હશે. અને આ તો કેવું છે કે આ લખવા બેસો તો ના લખાય, આ અંદરથી આવતું હોય છે.
હા.
એ પછી બીજું કોઈ ગીત તમે?
પછી એક પરેશ સાગરદાનનું આવ્યું હતું મુલાકાતો.
હમ ઓકે.
પછી સાગર ભાઈ પરેશભાઈનું જ આવ્યું હતું યાદ કરીને.
હમ
પછી બે બે ગીત લખ્યા. પછી તો શું છે કે આમાં બધું દોડા દોડીમાં.
પણ સારા ગીતકાર છે, લખવાનું ચાલુ રાખે તો યાદ કરીને સાંભળીએ.
હા, ચોક્કસ.
માઇક એ બાજુ આપશો. તમારું ગીત સાંભળતા જાઓ બે બાજુમાં, પછી તમને ફ્રી કરીએ.
યાદ કરીને અમે ભરત મામા એ આજે હૈયાનો હાર બનાવ્યો ને, એ જ રીતનું એક યાદ કરીને એક અમે ગીત, એ પણ ખૂબ સરસ મજાનું ભરત મામાએ લખ્યું. ન ભૂલી શકતો કે ન જીવી શકતો, ન ભૂલી શકતો કે ન જીવી શકતો, યાદ આવે એ વાતો એ જેમાં વીતે છે રાતો ની રાતો, ઓ યાદ આવે એ વાતો એ જેમાં વીતે છે રાતો ની રાતો, ન ભૂલી શકતો કે ન જીવી શકતો, ન ભૂલી શકતો કે ન જીવી શકતો, મને યાદ આવે એ વાતો, એ જેમાં વીતે છે રાતો ની રાતો.
ક્યાં વાત. મેં ઇન્ટરવ્યુમાં આની પહેલા પણ કહ્યું કે mayabhai ahir માત્ર હાસ્ય કલાકાર છે નહીં, એ લોક સાહિત્યકાર છે અને એટલે જ કદાચ ભરતભાઈ બહુ સરસ ગીતો લખી શકે છે. ભવિષ્યમાં પણ સમય કાઢીને ગીતો લખતા રહેશે. એમની પોતાની યુટ્યુબ ચેનલ છે. અને પરેશદાન, હવે એમને ફ્રી કરી, કારણ કે આ માણસ છે ને આમ સામે બેસીને ડાયરો માણતો માણસ છે, પડદા પાછળનો માણસ છે.
હા, બરાબર.
ઘણા બધા ગીતોનું નિર્માણ એમને કર્યું છે એમની યુટ્યુબ ચેનલમાં.
પણ આજ હું રાજી થયો ખાસ, કારણ કે મને ઘણા પૂછતા હોય છે કે અહીંયાનો હાર લખ્યો છે કોણે, કમ્પોઝ કોણે કર્યું, એટલે આપણે જાહેરમાં હતા અને એમની પાછો એટલો બધો એવો નહીં કે ભાઈ તમે કહેજો એમ કે મેં લખ્યું નામ, એટલે પણ આજે આપણે સ્પષ્ટતાથી એટલે બહુ સારું કહેવાય, હું રાજી થયો.
બિલકુલ બિલકુલ. તમારા હૈયામાં કંઈ બીજું પડ્યું છે એમના વિશે વાત કરવી હોય તો એમની હાજરીમાં?
આ આખી વાત આપણે કોરોનાની જેમ કરીને કે અહીંયાનો હાર અમે એ કોરોનાને જ લગતું બનાવ્યું, પછી આ યાદવાળું એ કોરોનાને, અને મને ત્રીજું એમના કાકા એમના દીકરા સામતુભાઈ ભરતભાઈના કાકાના દીકરા, એમને કોરોના પોઝિટિવ અને બહુ તબિયત આમ ફૂલ આમ ખરાબ જ એમ કે ભાઈ એમાંથી માતાજી બચાવે તો જ બચી શકાય એવી પરિસ્થિતિ.
ઓકે. હમ હમ હમ
ત્યારે એમણે જે આખો કોરોનાનો જે એમનો જે બધા સ્ટેપ હતા દવાના ના તે જેથી એમાંથી એમણે ખૂબ સરસ મજાનું મન કે પછી પસાર થઈ ગયા એમાંથી એમને માતાજી સારું કરી દીધું. એ કોન્સેપ્ટ ઉપરથી પાછું એ ભરતભાઈ અમારા ચારણ સમાજનું ગૌરવ એવા કવિ કેદાન, એમને ભરતમાં કીધું કે ભાઈ આપણે આ રીતનું આખો કોન્સેપ્ટ આપણે આવું બનાવવું છે, માતાજી બચાવે છે તો માતાજીને આપણે અરજી કરીને, એટલે કવિ કેદાને પણ ખૂબ સરસ મજાનો ભાવ લખ્યો હતો, એ પણ ખૂબ માતાજીની દયાથી હાલ્યો.
હમ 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 સાંભળી પછી ભરતભાઈને ફ્રી કરીએ.
હા હા. મચ્છરાળી મારી માવડી રે, માતું કરતી અમારા રે કામ, એક દીવાની દીવેટે રે,
ક્યાં વાત.
મોગલ કરતી અમારા રે કામ.
હા,
આ મેં કીધું ને જેમ ભરત મામાએ કે ભગવતી માં મોગલ ઉપર એમને એટલી આખા પરિવારને એટલી શ્રદ્ધા, એટલે આ મોગલમાં જ એમના કાકાના દીકરા સામતુભાઈને બચાવ્યા એમ જ કહેવાય કે જે બચી શકે એમ જ નહોતા કોરોનાની પરિસ્થિતિમાં.
બિલકુલ.
એટલે માતાજીના કે ભાઈ આપણે માતાજી આપણે બચાવે એટલે આપણે માતાજીના ચરજ એમ.
હમ હા ભરતભાઈ, આમ તો જ્યારે મેં ઇન્ટરવ્યૂ કર્યો કીર્તિદાન ગઢવીનો ત્યારે પૂછ્યું કે તમે માયાભાઈને મામા કેમ કહો છો?
હમ હમ
ઘણા લોકોને ખબર હોય, ચારણને ખબર હોય, ગઢવીને ખબર હોય, અને જે જાડુ વરણ કહીએ ને એ બધાને ખબર હોય, પણ શહેરી વિસ્તારમાં ખબર ના હોય તો જવાબ મળી ગયો એટલે ફરીવાર સાંભળવો નથી.
હા હમ હા હમ
પણ આમ તો ભાઈબંધ જેવો મામો છે તમારો.
હા, સો ટકા.
કેટલા કામ, એટલે મને એવું લાગે છે પર્સનલી કે આ માણસ છે ને બહુ કાળજી લે છે, એને કોકનામાં ટેલેન્ટ દેખાય ને તો એને આગળ લઈ જવા માટે સતત પ્રયત્ન કરે છે.
હમ હા, ભરત મામા
તો એ કેટલા કામ મિત્ર તરીકે કેવા કામ કરે છે તમારા?
એ મારી બાજુમાં બેઠા છે અને બીજા લોકો સાંભળશે તો કોકને એવું થાય કે ભાઈ
ના ના, હું એટલા માટે સવાલ કરું છું કે મને મને મારે જાણવું છે, કારણ કે આમ હસાવતો માણસ હસતો નાની નાની વાતમાં.
હા હા હું જે સો ટકા હું તમને સ્પષ્ટતા રીતે જ કહીશ, જે હશે તે, સારું લગાડવા માટે નહીં એમ.
યસ યસ, બિલકુલ
એ માણસ મામા તો છે જ, હાલો અમારે ગઢવીના અમારા આયર મામા જ થતા, બરાબર.
બિલકુલ. હમ
પણ એ અંગત મારા એક એવા મિત્ર છે, સુખ દુઃખના કહું ટોટલી વસ્તુમાં, કે મારો કાળી રાતે એમને બે વાગે, ત્રણ વાગે, ચાર વાગે કે બાર વાગે ગમે ત્યારે ફોન જાય એટલે તરત કે બોલ ભાણા શું કામ છે.
હમ
એટલે અંગત રીતે એ એમનું જે કામ જે શેડ્યુલ હોય એ સાઈડની વસ્તુ, પણ એ પાછા એટલા કવિતાને માને છે, એટલું સાંભળે છે, એટલી પાછી એમને ખબર પડે છે. કારણ કે હું તો એની હારે રોજ બેસું એટલે મને કોઈ સારું લગાડવાની વાત નથી, પણ અંગતથી સંગીત પ્રેમી.
પણ તમારા જેવા કલાકારોની કરિયરમાં એ મને લાગે છે કે થોડું ધ્યાન આપે છે.
હા, સો ટકા, સો સો ટકા.
તો ભાઈબંધ માટે એકાદું ગીત ગાઓ અને પછી આપણે આપણી વાત આગળ વધારીએ. પછી
ભાઈબંધીની તમે જેમ વાત કરી એમ કે રૂપિયા કે પૈસા કે સારું લગાડે કે એમ કોઈ ભાઈબંધ મળતા નથી, એવા અમારા મામા અને મારા મિત્ર અંગત કહું તો ભરત મામા છે. એટલે એના માટે મારે ખાલી એક લાઈન ભાઈબંધી માટે આપણે વાત આવી ને, રૂપિયા જાવ તો રળતા મળે, મારી મૂંઝવણ તું મનથી કળે, તારા જેવો ભાઈબંધ નહીં પણ ભાઈ બીજો મને ક્યાં મળે, રૂપિયા જાવ તો રળતા મળે, મારી મૂંઝવણ તું મનથી કળે, એ તારા જેવો ભાઈ બીજો મને ક્યાં મળે.
જો ગુજરાતને આવો અવાજ બીજો મળવો મુશ્કેલ મને લાગે છે. મેં કહ્યું પ્રમાણે જુદો અવાજ છે, મીઠો અવાજ છે. તો પરેશદાનની પોતાની પણ કહાની છે અહીંયા સુધી. આ તો માત્ર આપણે કેટલાક એવા ગીતોની વાત કરી કે જે ગીતોના કારણે તમે એમને ઓળખો છો, પણ એક જુદી ઓળખ મેળવવી છે એના માટે અમે ઝડપથી મળવાના છીએ.
હા,
શક્ય હોય તો એમના ગામ મળીશું, પણ જો ન મળી શકીએ, કારણ કે એમને પણ કાર્યક્રમો સતત ચાલુ હોય છે, તો અમદાવાદમાં પણ ક્યાંક અમે મળીને નિરાંતે વાતચીત કરવાના છીએ.
ચોક્કસ.
એટલે હાલ આજે ઇન્ટરવ્યૂ થયો ને માત્ર આમ જુઓ તો ત્રણ મિત્રો બેઠા છીએ અમે, બરાબર ને? અને ભરતભાઈ ચા પીતા નથી એટલે અમે બંને ચા પીધી છે અને ચા પીતા પીતા વાતચીત કરી છે.
એમને નહીં જવા દઈએ હજુ, કારણ કે મજા આવે કલાકાર બાજુ બેઠો એટલે. કોરોનામાં જે તમારા ગીતો બહુ ચાલ્યા એ બે સાંભળવા છે.
હમ હમ
એ પછી માતાજીની ચરજ કહેવાય ને, તો ચરજ મને બહુ ગમે છે, તો સંભળાવો.
હા, ચોક્કસ. હમણાં ભરત મામાએ વાત કરી ને, કોરોનામાં મારા એક બે ગીત, એક ખૂબ સરસ મજાનું ગીત એ પણ બહુ ચાલ્યું હતું.
હમ હમ
અજબ આ જગત છે, ઊંડા એના પાયા, બધું જાણવા છતાં મેલાતી નથી માયા. સમય આવે સુખનો ત્યાં જગત હાથ જોડે, અંધારામાં પડછાયો પણ સાથ છોડે. વખત આવે વહમો ત્યાં બને હવ પરાયા, બધું જાણવા છતાં મેલાતી નથી માયા.
હમ બીજું કયું હતું?
આ ગીત ચાલ્યું હતું. અને એક બીજું, એ ઘણી યાદ એવી હોય સેજે યાદ કરીને ઓઠ હસી રે પડે, આંખ રડી રે પડે.
ક્યાં વાત!
જૂની યાદો સંભાળીને વિચારે ચડું, મારા મનડાની વાતો હવે કોને કરું?